અમિતાભ બચ્ચનની ફરી એકવાર મોસ્ટ અવેઇટેડ ગુજરાતી ફિલ્મ 'ફક્ત પુરૂષો માટે'માં જોવા મળશે, જે ત્રેવીસ ઓગસ્ટે રિલીઝ થઈ રહી છે. અમદાવાદ ખાતે લોન્ચ કરવામાં આવેલું આનંદ પંડિત અને વૈશલ શાહની મોસ્ટ અવેઇટેડ ફિલ્મનું ટ્રેલર શાનદાર મનોરંજનની ઝલક આપે છે. વર્ષ બે હજાર બાવીસમાં જ્યારે આનંદ પંડિત અને વૈશાલ શાહ નિર્મિત ફિલ્મ 'ફક્ત મહિલા માટે' પ્રેક્ષકોના ખૂબ જ ઉત્સુક પ્રતિસાદ સાથે સફળ થઈ, ત્યારે ફિલ્મની સિક્વલ અનિવાર્ય લાગી અને હવે બ્લોકબસ્ટર હિટની સિક્વલ 'ફક્ત પુરૂષો માટે' આ વર્ષે ત્રેવીસ ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહી છે. ઓગણત્રીસ જુલાઈના રોજ જ્યારે ફિલ્મનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું એ સાથે જ સોશિયલ મીડિયા પર છવાઈ ગયું. પોતાના પૌત્રના લગ્નમાં દખલ કરવા માટે મૃત્યુ પછીના જીવનથી પાછા ફરેલા પિતૃ વિશેની અસામાન્ય વાર્તાનો સંકેત આપતા ફિલ્મના ટ્રેલરમાં ચાહકોને સુપરસ્ટાર અમિતાભ બચ્ચનના આશ્ચર્યજનક કેમિયોની ઝલક આપી છે. યશ સોની, મિત્ર ગઢવી, એશા કંસારા અને દર્શન જરીવાલા સહિતના સુપરસ્ટાર કલાકારોને લઈને ચાહકોના મનમાં ઉત્સાહ છવાઈ ગયો છે. જય બોડાસ અને પાર્થ ત્રિવેદી દ્વારા લિખિત અને દિગ્દર્શિત આ કોમેડી ઓફ એરર્સ આનંદ પંડિત અને વૈશાલ શાહનું ત્રીજું ગુજરાતી જોઈન્ટ પ્રોડક્શન છે. તેમની અગાઉની ફિલ્મ ત્રણ એક્કા પણ ધમાકેદાર હિટ રહી હતી. આનંદ પંડિત જણાવે છે કે ફક્ત મહિલાઓ માટેની જેમ એની સિક્વલ પણ રિલેવન્ટ મુદ્દાઓને હળવાશથી સંબોધિત કરે છે.
કોન્સેપ્ટ પ્રકાશ ગાવડા બરોડાના આપણા રાઇટર છે, એમનો ફિલ્મનો કોન્સેપ્ટ છે અને ડાયલોગ પાર્થ ત્રિવેદી, જય બોડાસે કર્યો છે અને ડિરેક્ટ પણ.
જેન્ડર ઇક્વાલિટી અને સામાજિક પ્રતિબંધોથી મુક્ત થઈને પ્રેમ કરનારા અધિકારને સમર્થન આપવા માટે પેઢીગત પિતૃસત્તાને અપનાવે છે. પ્રશંસકોએ જે રીતે ટ્રેલરને પ્રતિસાદ આપ્યો છે એનાથી અમે ખુશ છીએ. આ ફ્રેન્ચાઇઝીમાં તેઓ જે સ્તરે ઇમોશનલી જોડાય છે તે ખૂબ જ આનંદદાયક છે અને અમે આશા રાખીએ છીએ કે જ્યારે ફિલ્મ ત્રેવીસ ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થશે ત્યારે તેમની અપેક્ષાઓ પર અમે ખરા ઉતરીશું.
હેલો એવરીવન, મારું નામ વૈશલ શાહ છે. અ, અમે લોકો આજે ફિલ્મનું લોન્ચ કરેલું, ટ્રેલર લોન્ચ કરેલું અહીંયા પીવીઆર એક્રોપોલિસમાં, અ, ફક્ત પુરુષો માટે, જે ફિલ્મ અમે લોકો લાવી રહ્યા છે થિયેટરમાં ત્રેવીસમી ઓગસ્ટે. તો એ એનો આટલો બધો પ્રતિસાદ ઓડિયન્સ તરફથી, મીડિયા તરફથી અને ઇન્ડસ્ટ્રી તરફથી મળ્યો, એના માટે અમે લોકો ખૂબ ખૂબ આભારી છે. આ ફિલ્મના અનાઉન્સમેન્ટ ઉપર જ અમે લોકોએ અ, સાથે આપણે બધાને જણાવેલું કે કે ફિલ્મની વાર્તા અલગ છે, એના પાત્રો અલગ છે, પણ કવિ એ જ છે અને ટીમ પણ સેમ છે. But yes, so this time we are coming up with the different story અને બહુ જ મજા આવશે. એક ફેમિલી એન્ટરટેનમેન્ટ એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે, એટલે નાના બાળકથી લઈને ઘરના આપણા વડીલ સુધી બધા ફેમિલી મેમ્બર્સ એક સાથે બેસીને ફિલ્મ જોઈ શકે એ પ્રકારે અમારો પ્રયત્ન રહ્યો છે. શૂટિંગ કમ્પ્લીટ કરી અમુક થર્ટી ફાઇવ ડેઝમાં. એનું અમદાવાદ, મુંબઈ અને અમદાવાદની આસપાસના ઘણા બધા એરિયામાં અમુક શૂટિંગ કરેલું.
જય બોડસ. અ, હું ફક્ત પુરુષો માટે જે ફિલ્મ છે એનું ટ્રેલર લોન્ચ છે, એનો ડિરેક્ટર અને રાઇટર છું. અ, મારી જોડે અ, મારા મિત્ર પાર્થ ત્રિવેદી, એમણે પણ લખીને ડિરેક્ટ કરેલી છે આ ફિલ્મ. ફક્ત પુરુષો માટે એક સરસ heart warming social satire drama comedy છે, અ, જે બહુ જ વધારે પ્રયાસ કરે છે એક સોસાયટીને એનું મિરર બતાવવા માટે. અ, ભરપૂર એન્ટરટેનમેન્ટ છે, ભરપૂર કોમેડી છે. ત્રેવીસ ઓગસ્ટના ફિલ્મ રિલીઝ થઈ રહી છે. પ્લીઝ જજો, જોજો અને હમણાં ટ્રેલર ચેકઆઉટ.